નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અયોધ્યામાં ભગવાન શ્રી રામચંદ્રજીના મંદિરને પ્રાણ પ્રતિષ્ઠાને એક વર્ષ પૂર્ણ થતા મેઘરજ નગરમાં રાત્રિ દરમિયાન ભવ્ય ઉજવણી કરાઈ હતી. કોઈ પણ દેવી દેવતાના સ્થાનકમાં મૂર્તિ બિરાજમાન કરીને ભક્તો ભગવાનના દર્શન પૂજા કરતા હોય છે, ત્યારે જે દિવસે મંદિરમાં મૂર્તિ સ્થાપના કરાતી હોય છે અને એને એક વર્ષ પૂર્ણ થાય ત્યારે તેની વાર્ષિક ઉજવણી કરાય છે અને શ્રદ્ધામાં વધારો કરાતો હોય છે. ત્યારે અયોધ્યામાં પ્રતિષ્ઠાને એક વર્ષ પૂર્ણ થતા મેઘરજ નગરમાં રાત્રિ દરમિયાન ભવ્ય ઉજવણી કરાઈ હતી. મેઘરજના ગાયત્રી મંદિરમાં શ્રી રામ સુંદરકાંડ પરિવાર અને ગોપી મંડળ દ્વારા અયોધ્યામાં ભગવાન રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાને એક વર્ષ પૂર્ણ થતા પાટોત્સવની ભવ્ય ઉજવણી કરાઈ હતી. ગાયત્રી મંદિર ખાતે રાત્રિ દરમિયાન સુંદરકાંડ વક્તા શાસ્ત્રી હર્ષિલ ભટ્ટ દ્વારા સુંદરકાંડ અને રામભજન યોજાયા હતા. નગરની ગોપી મંડળની બહેનો દ્વારા સંગીતના તાલે મંદિર પટાંગણમાં ભવ્ય રાસ ગરબા યોજાયા હતા. મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. રામભજન દ્વારા સમગ્ર વાતાવરણ અયોધ્યામય બન્યું હતું અને વાર્ષિક પ્રતિષ્ઠા દિવસની ઉજવણી કરાઈ હતી.
મેઘરજ ગામની અંદર ભગવાન શ્રી રામના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે મેઘરજ ગામની અંદર તમામ મંડળો, મહિલા મંડળો, ભજન મંડળો ભેગા થઈ અને મેઘરજ ગામની અંદર ગાયત્રી મંદિર હોલ ખાતે ભગવાન શ્રી રામના ભજન, સત્સંગ, ધૂનનું આયોજન કર્યું હતું. તે નિમિત્તે આવેલા તમામ ભાવિક ભક્તોને તિલક પૂજા કરી, સનાતન ધર્મની પદ્ધતિ અનુસાર તિલક પૂજા કરી એ તમામને અહીંયા સ્વાગત કરવામાં આવ્યું. અહીંયા રામધૂન કરી, છેલ્લે સમૂહમાં હનુમાન ચાલીસા અને હનુમાન ચાલીસા અંતે રામ ભગવાનની સમૂહ આરતી કરી આ પ્રસંગ મેઘરજ ખાતે ઉજવવામાં આવ્યો હતો.
Kapil Patel, Nation Plus News, Aravalli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.